જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા બ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે. અને ભાઈ, આપણે અત્યારમાં તો શું કે આ ઘરે બેઠા છે, કેમ કે આપણે દૂધ દઈ આવ્યા અને આવીને હવે આગળ તો કંઈ નથી કરતા. તો અત્યારે આપણે આજે તલમાં મોટર ચાલુ કરવાની છે, તો આજે આપણે મોટર ચાલુ કરશું તો એ પણ તમને બતાવશું. ભાઈ, તમે ચેનલને યાર સબસ્ક્રાઈબ કરો તો આપણે શું વિડીયો બનાવવાની મજા આવે ભાઈ. તમે એ તો કરો, લાઈક બાઈક કરો, શેર કરો વિડીયો, તો મજા આવે આપણે શું વિડીયો બનાવવાની. તો તમે એવું કરો, આપણે અહીંયા મોર ને છે બતાવું, અહીં જોઈ શકો. અહીંયા ભાઈ આપણે આ બધી જોવા ગામડામાં તો મળે જ, તમે જોઈ શકો ભાઈ. ભાઈ આપણે અહીંયા રીંગણીયું, હા હા આપણે બુલેટ ખડ પાછું આપણે બતાવ્યું નહોતું મિત્રો, તો આ તમે જોઈ શકો બુલેટ ખડ આપણે કોળી ગયું બધી બુલેટ ને, હા બુલેટ ખડ આપણે એલો ઝીઝવાનું હતું નહીં તો ભાઈ જો પાછું આપણે કાઢી નાખ્યું. એમાં આપણે પછી પારવું પારવું થાય તો મજા ન આવે, એ માટે થઈને આપણે એવું કરી નાખ્યું હતું. આપણે જો આમાં રીંગણીયું રીંગણાને આમાં દેખાતા હશે. આપણે અટાણે તો રીંગણાનું સારું છે ભાઈ, આમાં ઘણા રીંગણા છે આમાં દેખાતા હોય તો. આપણે આ મકાઈ પણ વાઢવાનું કામકાજ ચાલુ કરી દીધું. તમે આ ખડ તમે જોઈ શકો, મસ્ત કોળ છે, વાંધો નહીં આવે આમાં. આપણે આમાં આપણે જે પ્રમાણે સોફી પ્રમાણે થઈ જાય, ઘાટું થાય, વાંધો નહીં આવે. આમાં આપણે હતું ઝીઝવો, એ પછી ખેડી નાખ્યો ભાઈ, મજા જ ન આવે પછી. હવે આપણે આ ખડ અહીંયા છે હજી, તો હવે આને તો આપણે એક વાઢ વઢાઈ આવે ને પછી મેળ આવે ને તો સવડાવે ફેરવી નાખ્યું ખેતર. આમાં માંડવી કે કંઈક કરશું એટલે શું કે આપણે કૂસો અને બધી હોય ને માંડવીમાં નેદાય એટલે વાંધો ન આવે. અને આપણે આગળ મોટર ચાલુ કરશું ને ત્યાં પણ તમને બતાવશું. આ બધી ઢેલ ને ખવડાવી પેર એવું બધી તો હોય જ.
તો અત્યારમાં તો એવું છે મિત્રો, આપણે હવે આડી લાઈટ થોડીક વારમાં આવી જાય, નહીં વાંધો આવે. પછી આપણે આડી મોટર ચાલુ કરવાની છે, બીજું તો કંઈ નહીં કરીએ હવે. એવું બધી છે ભાઈ. અચ્છા, આપણે ઢોર માટને એને પાવાના તો બધી બાકી જ છે. આ બધું અહીં બેઠા છે ને ભેહું પર હજી પાવાની બાકી જ છે બધી, નોખ નોખી જગ્યાએ છે. અને મિત્રો આગળ આપણે વાંસનું ડીજે આગળ તમને ચાલો બતાવીએ, વિડીયોમાં રહેજો. આપણે અહીંયા વાંસલા માટે ડીજે છે, તમે આ જોઈ શકો.
દાઈનું તો બતાડો પપ્પા, દાઈનું તો બતાડો, દાઈનું તો બતાડો,
હમ હું બતાવે
દાઈનું તો બતાડો, દાઈનું તો બતાવો તમે.
મિત્રો, આપણે આગળ આને ચાલુ કરીને પણ બતાવશું તમને. તો આપણે અહીંયા નાની સિસ્ટમ બધી આવે. આપણે આ આગલા વિડીયોમાં બતાવ્યું હતું,
Bluetooth mode.
તો આપણે આગલા વિડીયોમાં શું કહે કે આપણે પ્રોપર બતાવી નતા શક્યા,
Paired.
તો આપણે એમાં તમને ગીત વગાડીને આપણે બતાવીએ. તો મિત્રો આપણે કોપીરાઇટની બીકે આપણે આમાં વધારે નથી વગાડતા, તો આવી રીતના આપણે ડીજે હાલે છે ને એવું છે બધી ભાઈ, તમે આ જોઈ શકો છો.
ચાલુ તો લાવો.
પછી હું ભાઈ તારે કંઈ કહેવાનું હવે?
હા, દાઈને
હું
દાઈ તમે સો
હા ભાઈ, આ એના માટે પાછા આપણે ગાય લાવ્યા. ના ભાઈ, વંશભાઈની ગરેજ છે, એમાં એના ટ્રેક્ટરો ને બધી પડ્યા રમકડા, તમે જોઈ શકો છો. આ બધી બધા ભાઈ બતાવી દીધી. હવે કંઈ કહેવાનું?
ત્યાં જ ગઈ.
કાલ કઈ એમ કરવું, બીજું કંઈ નથી કેવું ને?
હા, ના.
એ ભલે, હાલો વાંધો નહીં, તો કહી દે કે કાલે મળીશું.
તારી મળી.
હા લે, ચાલો મિત્રો, તો આપણે મોટર ચાલુ કરીએ ત્યારે તમને અહીંયા બતાવું થોડું ઘણું. તો મિત્રો આપણે અહીં તેલમાં પાણી હાલે છે ને આપણે દવા છે, આપણે શું કહીએ, આમાં ઊભા છોડ બોડ હુકાય છેલ્લે ખળિયું પડે ને, તે ખળી માટેની એને દવા આપણે અત્યારે પાણી ભેગી દઈએ. જોઈ શકો એવું છે ભાઈ. ચાલો તો પાછા આપણે ઘરે જઈશું ત્યારે મળીશું. પાણી કરીને પણ હવે આવી ગયા, આપણે પાણીથી થઈ ગઈ છે અને હવે આપણે બપોરના માંડવી ભરવાના છે દેવા જવા માટે. તો ચાલો એ પણ તમને બતાવીશ. તો વિડીયો ભાઈ મૂકીને જતા નહીં, આપણે બપોર પછી એ જોશું અને પછી આપણે હશે તો વિડીયોને એન્ડ આપી દઈશું. ચાલો તો આપણે જોઈએ આગળ. તો મિત્રો આપણે માંડવી ભરતા હતા પણ વિડીયો આપણે પછી એમાં કંઈ ચાલુ કર્યો નહીં. આપણે એક ગાડું તો આ સારુંથી ભરીને ચાર ખાંડી દઈ આવ્યા હતા. અઠ્યાવીસ હજાર માથે ભાવ આવ્યો છે કંઈક, બહુ આપણે કંઈ ખ્યાલ છે નહીં. તો આપણે આ રૂમમાં હતી માંડવી, આપણે આ રૂમ હવે ખાલી થઈ ગયો. ને આપણે પહેલાં આપણે બ્લોગમાં છે, આપણે પહેલાં દઈ દીધી હતી હાથ ખાંડી, તો આપણે આ એમ લાગે ત્રણ ખાંડી હશે ને ચાર દઈ આવ્યા તો એ માંડવીનું પણ સારું થઈ ગયું, વાંધો નહીં ભાઈ. પછી આપણે આ છે ને ભરતા હતા ને તો એ પછી કંઈ બહુ બતાવ્યું નહીં, કેમ કે પછી શું કે ભરવી કે વિડીયો ઉતારવો એવું થતું હતું એમાં, એમ છે. ચાલો પછી આપણે પાછા આગળ હવે આ દેવા તો કાલે સવારમાં જવાની છે, પણ આપણે નથી જવાનું, પપ્પા જશે, કેમ કે અહીં આપણે ઘરે મોટરનું ને બધી રીતે સંભાળવાનું પણ હોય એવું છે. તો હવે આપણે કાલે આપણે તો ત્યાં નહીં જઈએ, નકર આપણે ત્યાંનું પણ કંઈક બતાવત. તો હવે ચાલો હવે આપણે આગળ પાછા કંઈક કરશું ત્યારે હવે જોશું, તો જોઈએ આગળ. તો ચાલો મિત્રો, હવે આપણે આ બ્લોગને છે એ અહીંયા જ પૂરો કરવાનો છે. તો તમારે શું કરવાનું છે, ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે. તમે ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો તો આપણે આને સારા સારા વિડીયો બનાવવાનો પ્રયત્ન કરશું. અને હવે તો પાછા આપણે કાલે મળીશું. તો જય સોમનાથ.